વિશ્વવિખ્યાત એશિયાટિક લાયનનું ઘર એટલે sasangir પ્રવાસીઓથી ઉભરાયું છે. થોડા સમય પહેલા સિંહ ગણતરી બાદ સિંહોની સંખ્યામાં જે વધારો જોવા મળ્યો છે તેને લઈ લોકોમાં આનંદ જોવા મળી રહ્યો છે.
વિશ્વવિખ્યાત એશિયાઈ ટીક લાયનનું ઘર એટલે sasangir હાલ ઉનાળાની રજાઓને લઈ પ્રવાસીઓથી ઉભરાયું છે. સમગ્ર વિશ્વમાં ખૂબ નજીકથી જોવા મળતા એશિયાઈ ટીક લાયનને જોવા માટે લોકો હાલ પ્રવાસીઓનો sasangir ખાતે ઘસારો જોવા મળી રહ્યો છે. અહીંયા દૂર દૂરથી આવતા પ્રવાસીઓ પણ સિંહને જોઈને ખુશખુશાલ થઈ રહ્યા છે. સાથે સાથે વન વિભાગ દ્વારા પ્રવાસીઓ માટે કરવામાં આવેલી સુવિધાઓ તેમજ આવનારા દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રોજેક્ટ લાયનને લઈને જે કામગીરી કરવામાં આવી રહી છે તેનાથી પણ લોકો ખુશ થઈ રહ્યા છે.
ગણતરી થયા બાદ પ્રથમ વખત સફારીમાં આવ્યા છીએ અને ખૂબ જ સારો અનુભવ રહ્યો છે. સિંહ જોવા મળ્યા છે. અહીંના જે નેચરલ વાતાવરણ છે એમાં ખૂબ જ ફરવાની પણ મજા આવી છે. સરકાર દ્વારા જે પણ મુહિમ ચલાવી છે એમાં પણ સારું કામકાજ ચાલે છે, મજા આવી.
બહુ જ બહુ જ એટલો બધો આનંદ થાય છે કે ક્યારેક આવ્યા હશું પણ સિંહણ જોઈ છે, ક્યારેક બચ્ચા જોયા છે. અને અમને તો આજે બધાએ ઓલ the best કીધું હતું કે મળે છે કે નહીં મળે, પણ બે સિંહ જોવા મળ્યા અને બહુ જ આનંદ આનંદ થઈ ગયો.
પ્રવાસનને લઈને સરકારના અનેક પ્રયત્નો છે, શું કહેશો?
ખૂબ જ સરસ આજે બધી સગવડ કરી છે અને પબ્લિકને જે રીતે બધું જોવા મળે છે એનો ખૂબ જ આનંદ છે. અને ખરેખર બધી સગવડ બધી બહુ જ સરસ છે, બધું પ્લાનિંગ સરસ છે કે ઓનલાઈન બધું બુકિંગ પણ થાય છે, એને લીધે અહીંયા કોઈ તકલીફ પડતી નથી. એટલે ટુરિઝમ માટે તો કંઈ કહેવું પડે એવું.
લોકોને શું સંદેશ?
બધાને હું તો એ જ કહીશ કે આટલું સરસ આપણી પાસે નેચર છે, આટલું સરસ જંગલ છે, આટલું વનનો રાજા આપણું રાષ્ટ્રીય પ્રાણી જો અહીંયા છે તો એનો લાભ લેવો જોઈએ અને અહીંયાથી બધાએ ખાસ આવે અને અહીંયાની મુલાકાત લે.
થોડા સમય પહેલા થયેલા સિંહ ગણતરી બાદ સિંહોની સંખ્યામાં જે